Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટ સામે આવી. ધોરાજીના જાગૃત નાગરિકો દ્વારા ડોક્ટરોની ઘટને લઈ અનોખો વિરોધ નોંધાવ્યો. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ચાર એમબીબીએસની જગ્યાએ માત્ર એક એમબીબીએસ ડોક્ટર છે. સિવિલ હોસ્પિટલમાં કાયમી એમડી બાળરોગ નિષ્ણાંત અને જનરલ સર્જન, ઓર્થોપેડિક સર્જન, આંખના સર્જન તરીકે નિષ્ણાંત ડોક્ટરોની ઘટ છે. ધોરાજીની 80,000ની પ્રજા વચ્ચે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં માત્ર એક એમબીબીએસ ડોક્ટર છે. દરરોજ 400થી 500 દર્દીઓ નોંધાઈ રહી છે ઓપીડી. ડોક્ટરોની ઘટ બાબતે તંત્રને જગાડવા યુવાનોનો અનોખો પ્રયાસ. સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પર યુવાનોએ વિરુદ્ધ વિવિધ પોસ્ટર લગાવ્યા. ગતિશીલ ગુજરાતના નારા વચ્ચે સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટ છે. ધોરાજીનો વિકાસ ગાંડો થયો સહિતના લખાણ સહિતના પોસ્ટર લગાવ્યા. રિપોર્ટર પ્રિતેશ સોલંકી, ધોરાજી.
હાલો, મારું નામ દિલાવર બધું કુરેશી. આજ રોજ અમે ધોરાજી સરકારી હોસ્પિટલે ભેગા થયા છીએ. અહીંયા પોસ્ટર લગાડી અહીંયા ડૉક્ટરની માંગ કરી છે. એની પહેલાં બી અમે કેટલા કર્યું છે, માંગ કરી છે, પણ તે છતાં કોઈ જાણતા નથી. આજ પાછા અમે કરી છીએ. તે છતાં લાખોના સાધન છે, હરેક ઓર્થોપેડિક સાધન છે, પણ કોઈ ડૉક્ટર જ નથી અહીંયા.
ભવિષ્યમાં શું કરશો?
બસ આ જ આંદોલન જ ચાલુ છે અમારા.
મારું નામ સલીમ મુગલ. આજરોજ ધોરાજી શહેર સરકારી હોસ્પિટલ ખાતે શહેરના સામાજિક કાર્યકરો દ્વારા મળી અને એક પોસ્ટર કેમ્પેન ચલાવવામાં આવેલ છે, જેની અમારી માગણી અને એવી છે કે ધોરાજી સરકારી હોસ્પિટલમાં આશરે 10 જગ્યાઓમાંથી ત્રણ જેટલા ડોક્ટર હાજર છે અને સાત જેટલા ડોક્ટરોની ઘટ છે. જે છે એક તરફ વિશ્વ આખામાં કોરોના મહામારી ફરીવાર ઉથલો મારી રહી છે. શિયાળાની ઋતુની અંદર ચિકનગુનિયા, ડેન્ગ્યુ, મલેરિયા જેવા રોગચાળા ફાટી નીકળ્યા છે, ત્યારે તંત્રો દ્વારા મસ્ત મોટા દાવા, સબ સલામત હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે, પણ અહીંની પરિસ્થિતિ, વાસ્તવિક પરિસ્થિતિ કંઈક અલગ જ છે. એટલે પોસ્ટર લગાડી તંત્ર, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને ઢંઢેરવાનો એક નાનકડો પ્રયાસ કરવામાં આવ્યું છે. પોસ્ટર એ લગાવે છે કે ધોરાજીનો વિકાસ ગાંડો થયો, ધોરાજીને ગતિશીલ ગુજરાતનું આ ધોરાજી હોસ્પિટલનું ઉત્તમ ઉદાહરણ જેવા અનેક સૂત્રો સાથે પોસ્ટર લગાવવામાં આવ્યા હતા.
મારું નામ લખન ચૌહાણ. આજરોજ ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે જે ડૉક્ટરોની ઘટ છે, એ ઘટ બાબતે અમે પોસ્ટર ચોંટાડીને સરકારશ્રીનો વિરોધ કરી રહ્યા છીએ અને વિરોધ એવો છે કે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં જે ડૉક્ટરોની ઘટ છે એ તાત્કાલિક ભરતી કરવામાં આવે અને જે સરકાર સલામતીના દાવા કરી રહી છે અને ત્યારે ધોરાજીની જનતા પરેશાન થઈ રહી છે. આજે અમારો કાર્યક્રમ એવો હતો કે પોસ્ટર ચોંટાડીને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હતો અને મીડિયાના માધ્યમથી સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ કે જે ડૉક્ટરોની ઘટ છે એ તાત્કાલિક ભરતી કરવામાં આવે.
જો ભવિષ્ય આવું નહીં થાય તો શું કરશો?
જો આવું નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને સરકાર સુધી પહોંચાડીને તાત્કાલિક ભરતી કરે એ માંગ કરીશું.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.